તો કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસનું ભાઈ calendar આવી ગયું છે અને આ calendar ની અંદર તમને ઘણું નવું નવું અલગ અલગ સિસ્ટમ જોવા મળવાની છે. અને બે હજાર ચોવીસનું આપણે જે calendar ઉપયોગ કરતા હતા એની અંદર ભાઈ ઘણા અલગ અલગ પ્રોબ્લેમ આવતા હતા. પહેલો પ્રોબ્લેમ એ છે, તમે ઇન્ટરનેટ ઓપન કરો, ઓન કરો ત્યાં જ ભાઈ એપ્લિકેશન ઓપન થતું હતું અને એની અંદર Email ID add પણ કરવાનો ઓપ્શન જોવા મળતો હતો અને એપ્લિકેશન તમે ઓપન કરો એટલે ભાઈ બે હજાર ત્રેવીસનું ડાયરેક્ટ ઓપન થઈ જતું હતું. તો આ રીતના લાટ અલગ અલગ પ્રોબ્લેમ આવતા હતા. એની હિસાબે આપણે બે હજાર પચીસનું જે calendar લાવ્યા છીએ એ calendar માં ભાઈ ઇન્ટરનેટની પણ જરૂર નહીં પડે અને એની અંદર એકેય પણ એડ નહીં આવે. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું તમને એ કહી દઉં, મારી પાસે જૂનું એપ્લિકેશન જે મેં ડાઉનલોડ કરેલું છે એને મેં અનલિસ્ટ કરી નાખ્યું અને પછી મેં ઓલરેડી આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરેલું છે. આ એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું એ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દે. અત્યારે આપણે એપ્લિકેશન ડાયરેક્ટ ઓપન કરી લેજો. એપ્લિકેશનમાં કોઈ પણ સાઇન અપ પ્રોસેસ નથી આવતી અને ઉપર અમદાવાદ લખેલું છે, ત્યાં તમે ક્લિક કરી ત્યાં તમારો જિલ્લો ખાલી સિલેક્ટ કરી લેજો. તો આ રીતે તમારે જિલ્લો તમારો સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ આ એપ્લિકેશનમાં ભાઈ ઇન્ટરનેટની હસોડી જરૂર જ નહીં પડે અને અત્યારે એપ્લિકેશનમાં પણ તમે ચેક કરી શકો છો, કોઈ પણ જગ્યાએ એડ નથી આવતી. પછી તમે ઉપર જ અહીં ક્લિક કરો એટલે ડાયરેક્ટ આ રીતનું આખું calendar ઓપન થઈ જશે અને હવે તમે જોઈ શકો છો આ રીતનું આખું calendar અહીં જોવા મળતું હશે. તમે આ રીતે નીચે આ રીતે સિલેક્ટ કરશો એટલે બે હજાર પચીસનો જે મહિનો હશે એ ચાલુ થઈ જશે અને આ રીતે બીજા પણ તમને લાટ અલગ અલગ મહિના જોવા મળશે. પછી તમે બેક આવશો એટલે અહીં તમને આજની રાશિ છે એ જ તમને ઉપર જ જોવા મળી છે આ રીતે. અને તમે એની નીચે આવશો એટલે અહીં હાલમાં જે ભાઈ સોગોડિયું ચાલે છે એ જોવા મળશે અને અહીંથી એક કલાક પછી કયું સોગોડિયું ચાલુ થશે એ તમને જોવા મળશે. બીજા પણ લાટ અલગ અલગ ભાઈ આની અંદર તમને ઓપ્શન જોવા મળશે. તમે નીચે આવશો અહીં તમને જાહેર રજાનો એક ઓપ્શન જોવા મળશે અને એની સામે જ તમને બેંક રજાનો પણ ઓપ્શન જોવા મળશે. પછી તમે જાહેર રજા ઉપર ક્લિક કરો એટલે ડાયરેક્ટ આ રીતના ઓપ્શન આવી જશે. હવે તમે જોઈ શકો છો એમાં તારીખ પણ જોવા મળી છે અને જે જે ભાઈ તહેવાર આવવાના છે એ બધા તહેવાર પણ તમને જોવા મળશે. કેટલી તારીખે કયો તહેવાર આવશે એ બધું તમને આની અંદર ડિટેલમાં જ ભાઈ જોવા મળશે. હવે તમને એ દેખાડી દઉં એપ્લિકેશનને ભાઈ કેવી રીતે ડાઉનલોડ કરવું. ડાઉનલોડ કરવા માટે મેં પ્લે સ્ટોરને ભાઈ ઓપન કરી લેજો. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે ઉપર જ ભાઈ સર્ચ કરી દેવાનું છે. ત્યાં તમારે એ સર્ચ કરવાનું calendar બે હજાર પચીસ ગુજરાત. તમે સર્ચ કરશો એટલે આ રીતના લાટ એપ્લિકેશન જોવા મળે, એમાંથી તમારે કેનો લોગો તમને ઉપર જોવા મળશે અને આ એપ્લિકેશન તમે ફટાફટ ડાઉનલોડ કરી લેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.